ગોંડલથી ગણેશસિંહ જાડેજા હલંગને બહાઈને સીધું હાલવું સત આતો વ્યવહારે તારો વટ ધ્રુજાવે હડંગ તાણો ધણી.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે ભાઈ. તો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ, તમે આગળ વિડીયો જોયો હશે, એ વિડીયોની અંદર જયરાજસિંહ જાડેજા ગણેશભાઈ ગોંડલની જ્યારે એન્ટ્રી થઈ ભાઈ, અને એ એન્ટ્રીની અંદર લાખો લોકો ઊભા થઈ ગયા ભાઈ. તો આ છે મિત્રો ગોંડલ પ્રત્યે એટલો પ્રેમ, કેમ કે તમને ખબર હોય સાહેબ કે જ્યારે આપણે સારા કામ કરીએ ને ત્યારે જ લોકો આટલું દિલથી તમને સપોર્ટ કરે ભાઈ. હવે તમને આગળ સાહેબ આખો વિડીયો પણ બતાવવાનો છું કે ડાયરામાં કલાકાર ગાવતા ગાવતા પણ બોલ્યા કે હા બાપુ આવો આવો, તમારું સ્વાગત છે ભાઈ. અને આ જયરાજ બાપુને ગણેશભાઈ ગોંડલનું એવી રીતે સ્વાગત કર્યું સાહેબ કે તમે ન પૂછો વાત. હવે અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર અત્યારે જે તમે આ વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં લાખો લોકો ઉપસ્થિત છે અને આ લાખો લોકોની અંદર જ્યારે ગણેશભાઈ ગોંડલની ખાલી એન્ટ્રી થઈ, એક પગ જ મૂકે સ્ટેજ ઉપર, ત્યાં તો લાખો લોકો બૂમો પાડવા માંડે કે વાહ ભાઈ વાહ ભાઈ, હા બાપુ આયા, હા બાપુ આયા. તો સાહેબ આ છે ગોંડલની જનતાનો પ્રેમ. આ તમે જુઓ, આ રૂપિયા આલીને નથી બોલાયેલા ભાઈ, પણ આ સાહેબ ગણેશભાઈ પ્રત્યે આટલો બધો પ્રેમ છે. જુઓ તમે સાહેબ, આટલો બધો પ્રેમ, આ પ્રેમ સાહેબ અમુક જ માણસોને મળે, મોટા મોટા કલાકારને આટલો પ્રેમ ન મળે, એટલો પ્રેમ ગણેશભાઈ ગોંડલને મળે છે ભાઈ. અત્યારે વિડીયો પણ બહુ જાજો વાયરલ થઈ રહ્યો છે, તમને આગળ આખો વિડીયો પણ બતાવવાનો છું. વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને હા મારા ભાઈઓ, ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો ચાલો સૌથી પહેલાં તમે આપણા એન્ટ્રી જોઈ લો.
ગોંડલથી ગણેશસિંહ જાડેજા હલંગને બહાઈને સીધું હાલવું સત આતો વ્યવહારે તારો વટ ધ્રુજાવે હડંગ તાણો ધણી. એટલે બધાય નામી અનામી ધનભાઈ પધારો, બધાય મહેમાનોનું સ્વાગત છે અહીંથી આમંત્રણમાં પધારો. પ્રતિપાલભાઈ અમારે વડોદરથી.